નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ લેક્ચરની અંદર પાવર ફેક્ટર અને LC દોલનો ખૂબ સરસ મજાનો ટોપિક છે, તો એમના એમસીક્યુ જોઈએ છીએ. મિત્રો, માત્ર આર એટલે કે અવરોધ ધરાવતા પરિપથ માટે કોસ ફાઈ શું? કોસ ફાઈ મતલબ પાવર ફેક્ટર. તો મિત્રો, એલસીઆરમાં પણ આપણે જોયું કે માત્ર અવરોધ હોય ને તો વોલ્ટેજ અને પ્રવાહ એક જ દિશામાં હોય, એક જ દિશામાં, એટલે ડેલ્ટા અથવા ફાઈ શું હોય મિત્રો? શૂન્ય હોય. કોસમાં કિંમત મૂકે, કોસ જીરો એટલે એક, એટલે પાવર ફેક્ટરની કિંમત શું આવશે મિત્રો? એક આવશે, જેમાં માત્ર અવરોધ હોય તેમાં. આ માત્ર ઇન્ડક્ટર હોય એની અંદર પાવર ફેક્ટર કેટલો? તો મિત્રો, માત્ર ઇન્ડક્ટર હોય તો એની અંદર વાસ્તવિક અક્ષ સાથે આ પાઈ બાય ટુનો કોણ રચે છે. વોલ્ટેજ અહીંયા આવે અથવા પ્રવાહ વોલ્ટેજ પાઈ બાય ટુ જેટલો આગળ અથવા પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ. તો આવા સંજોગોમાં ડેલ્ટા બરાબર શું થાય? પાઈ બાય ટુ થાય અને કોસ પાઈ બાય ટુ એટલે ઝીરો થશે. ઓકે, એટલે પાવર ફેક્ટર આની અંદર શૂન્ય આવશે. મિત્રો, ત્રીજું જોઈએ, પચાસ વોટના બલ્બને બસો વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો બલ્બમાંથી પસાર થતા પ્રવાહનું આરએમએસ મૂલ્ય કેટલું? તો મિત્રો, આપણે અવરોધ શોધીએ, પી બરાબર V square by R, R બરાબર વી સ્ક્વેર બાય પી. તો વી શું આવશે? બસો ક્રોસ બસો છેદમાં પાવર પચાસ, એટલે આ કેટલા આવશે? આઠસો વોલ્ટ. હવે I R M S V by R, voltage બસોના છેદમાં આઠસો, એકના છેદમાં ચાર, તો પોઈન્ટ પચીસ એમ્પિયર આવશે. મિત્રો, આ જવાબમાં થોડોક આ જે જવાબ આપ્યા ને બસો વીસને અનુરૂપ આપ્યા છે, પણ બસો વોલ્ટ હોય તો પોઈન્ટ આપણે પચીસ આવશે. તો કોઈક આન્સરની અંદર આપણે પોઈન્ટ પચીસ એમ્પિયર કરી દઈશું. ઓકે, નેક્સ્ટ, એસી પરિપથની અંદર વોલ્ટેજનું આ સમીકરણ છે અને પ્રવાહનું આ સમીકરણ છે. તો પરિપથમાં ખર્ચાતો પાવર કેટલો? તો મિત્રો, આ વીએમ થાય અને આઈએમ થાય. ઓકે, વીએમ અને આઈએમ બે સરખા છે, એકસો પચાસ વોલ્ટ, આઈએમ પણ એકસો પચાસ એમ્પિયર. બે વચ્ચે કળાનો તફાવત શું છે મિત્રો? ફાઈ અથવા ડેલ્ટા પાઈ બાય થ્રી છે. તો આપણે ખર્ચાના પાવરનું સૂત્ર છે V M I M by two cos delta અથવા cos phi pi by three.
એકસો પચાસ, એકસો પચાસ છેદમાં બે, કોસ પાઈ બાય થ્રી એટલે કોસ સાઠ, કોસ સાઠ એટલે મિત્રો વન હાફ થાય. એટલે કેટલા મિત્રો આવશે? બંનેને આપણે બબે વડે ભાગાકાર કરીએ તો આ પંચોતેર અને આપણે શું આવશે? પંચોતેર. અને પંચોતેર પંચોતેરનો આપણે ગુણાકાર કરવાનો રહેશે, એટલે કેટલા મિત્રો આવશે? છપ્પન પચીસ વોટ. એટલે આપણો ડી જવાબ આવશે. નેક્સ્ટ, અવગણ્ય અવરોધ ધરાવતી ચોક કોઇલને સમાંતર બસો વીસ વોલ્ટનો એસી ઉદ્ગમ જોડતા તેમાંથી પ્રવાહ પાંચ એમ્પિયર વહે છે, તો પાવર કેટલો? મિત્રો, માત્ર ઇન્ડક્ટર છે, માત્ર ઇન્ડક્ટર હોય ને તો ફાઈવ પાઈ બાય ટુ થાય. પી બરાબર V R M S I R M S cos pi by two અને cos pi by two zero, એટલે પાવર શું થાય? ઝીરો આવશે, શૂન્ય આવશે. માત્ર અવરોધ અને માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથના પાવર ફેક્ટરનો ગુણોત્તર શું છે? તો મિત્રો, માત્ર અવરોધ માટે શું આવશે? કોસ ડેલ્ટા, તો કોસ ઝીરો થશે માત્ર અવરોધ માટે, અને cos zero is equal to one. માત્ર ઇન્ડક્ટર માટે કોસ ડેલ્ટા ટુ, તો માત્ર ઇન્ડક્ટર હોય ને તો cos pi by two, cos pi by two બરાબર ઝીરો. આ બંનેનો મિત્રો આપણે ગુણોત્તર લઈએ છીએ, એકના છેદમાં ઝીરો એટલે ઇન્ફિનિટી આવશે, એટલે જવાબ શું આવશે? સી આવશે. નેક્સ્ટ સાતમું છે, માત્ર એલ ધરાવતા પરિપથમાં, એટલે માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથમાં એફ આવૃત્તિવાળો એસી પ્રવાહ પસાર થાય છે. જો વોલ્ટેજ અને પ્રવાહના મૂલ્ય વી ઝીરો આઈ ઝીરો હોય તો ઇન્ડક્ટરને મળતો પાવર કેટલો? અહીંયા પણ મિત્રો માત્ર ઇન્ડક્ટર હોય તો ફાઈવ, ફાઈવ શું થાય? પાઈ બાય ટુ, અને cos pi by two zero, V R M S I R M S cos zero, power શૂન્ય થશે મિત્રો, એટલે એ આન્સર આવશે. નેક્સ્ટ, ત્રીસ ઓમ અવરોધ અને ચાલીસ ઓમ ઇન્ડક્ટિવ રિએક્ટન્સ શ્રેણીમાં એસી સાથે જોડેલ છે. મહત્તમ વોલ્ટેજ અને મહત્તમ પ્રવાહ આપેલો હોય તો ખર્ચાતો પાવર કેટલો? તો મિત્રો આપણે કોસ ફાઈ શોધી નાખીએ, આર બાય ઝેડ. ઓકે, તો અહીંયા શું આવશે? અવરોધ છે અને ઝેડ, ઝેડ આપણે અગાઉથી શોધીએ તો આર સ્ક્વેર વત્તા એક્સએલ સ્ક્વેર. આર કેટલો છે મિત્રો? ત્રીસનો વર્ગ, ચાલીસનો વર્ગ, નવસો વત્તા સોળસો, પચીસો, પચાસ ઓહમ.
ત્રીસ ભાગ્યા પચાસ એટલે કેટલા થશે મિત્રો? પોઈન્ટ છ. ચલો, P is equal to V M I M by two, બંને સૂત્રો છે. આને આપણે ટુને અલગ અલગ પાડી દો, રૂટ ટુ રૂટ ટુ, એટલે વીઆરએમએસ આઈઆરએમએસ થાય અને કોસ ફાઈ. તો વીએમ છે મિત્રો બસો વીસ, આઈએમ છે એક ભાગ્યા બે, આ પોઈન્ટ છ અથવા ત્રણના છેદમાં પાંચ અથવા એમનામ જ મૂકીએ તો આ કેટલા થશે મિત્રો? પાંચ દુ દસ અને આ જીરો ઉડી જશે, બાવીસ તેરી છાસઠ વોટ. આન્સર કયો આવશે મિત્રો? ડી આવશે. સો વોટ બસો વીસ વોલ્ટનો બલ્બ એકસો સાઠ વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો બલ્બમાં વપરાતો પાવર કેટલો? તો આ પાવર અને વોલ્ટેજની મદદથી આપણે શું શોધીએ છીએ મિત્રો? અવરોધ શોધીએ છીએ. આર is equal to શું આવશે મિત્રો? વી સ્ક્વેર બાય પી. બસો વીસ સો પાવર કે બસો વીસ ને બસો વીસ છેદમાં સો, તો શું આવશે મિત્રો? બંને જીરો ઉડી જાય તો બાવીસ ગુણ્યા બાવીસ. ઓકે, હવે એકસો દસ વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો આર અને વી આપેલો છે, તો આઈઆરએમએસ શું થાય? વી બાય આર. વી એકસો સાઠ છેદમાં બાવીસ ક્રોસ બાવીસ. ચાલો, P is equal to R M S square into R, તો આનો વર્ગ કરી દઈએ, ઇન્ટુ આર કરીએ અવરોધ, તો શું આવશે મિત્રો? છેદમાં અવરોધ. એકવાર એકવાર ઉડી જશે મિત્રો. સોળ ભાગ્યા બાવીસ, તો આપણે ભાગ ચલાવીએ છીએ, એંસી ભાગ્યા અગિયાર, અને અહીંયા પણ શું આવશે? એંસી ભાગ્યા અગિયાર. તો અગિયારને આઠ વડે ભાગીએ મિત્રો, એપ્રોક્સ ધારો કે દસ હોય, બરાબર, તો આઠ થાય, આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ, બરાબર. તો નિયર અબાઉટ શું આવશે? ચોસઠ આજુબાજુ આવે. એ જવાબ. દસમો મિત્રો, એલસી દોલક પરિપથમાં શું હોય? તો કે જ્યારે વિદ્યુત ભાર શૂન્ય હોય એટલે પાવર મહત્તમ થાય, કેપેસિટર પરનો બધો જ વિદ્યુત ભાર પરિપથના પ્રવાહમાં પરિણમે છે, એટલે આપણે એ આવશે.
નેક્સ્ટ મિત્રો, વી બરાબર બસો સાઇન સો ટી વડે અપાતો ઓલ્ટરનેટિંગ વોલ્ટેજ એલસીઆર પરિપથને લાગુ પાડવામાં આવે છે. જો પરિપથનો ઇમ્પિડન્સ એકસો દસ વોલ્ટ હોય, પ્રવાહ વોલ્ટેજ વચ્ચે કળા તફાવત સાઠ હોય, તો વપરાતો પાવર કેટલો? તો આ વીએમ થયું મિત્રો. ચાલો, પી બરાબર V M I M by two cos સાઠ. હવે આપણી પાસે આઈએમ નથી, તો આઈએમને બદલે શું મૂકી દઈએ? વીએમ બાય ઝેડ મૂકી દઈએ, તો વીએમ સ્ક્વેર થાય, આ ઝેડ અને આ ટુ છે, તો મહત્તમ વોલ્ટેજ બસો છે. ઝેડ ઇમ્પિડન્સ કેટલો છે? એકસો ને દસ. કોસ સાઠ, કોસ સાઠ એટલે વન હાફ, તો આ સો થઈ જશે મિત્રો. જીરો કેન્સલ, અહીંયા દસ, હજારના છેદમાં અગિયાર. જો હજાર ભાગ્યા દસ હોય તો સો થાય, અગિયાર વડે ભાગ્યા એટલે નેવું પોઈન્ટ નવ, એટલે સી આન્સર આવશે. નેક્સ્ટ, એલસી દોલક પરિપથમાં કોઈ એક ક્ષણે પ્રવાહ આઈ અને કેપેસિટર પરનો વિદ્યુત ભાર ક્યુ છે, તો આ તંત્રની કુલ ઉર્જા કેટલી? તો મિત્રો, કુલ ઉર્જા હંમેશા અચળ રહે છે. હા, ઇન્ડક્ટરનો વિદ્યુત ભાર ઘટે, પરિપથનો પ્રવાહ વધે, પણ કોઈ પણ ક્ષણે કેપેસિટરની કુલ ઉર્જા કેટલી થાય મિત્રો ખબર? Q zero square by two C, જે હંમેશા અચળ રહે છે, એટલે સી આન્સર આવશે. તો આ મિત્રો એલસી દોલક પરિપથ અને પાવર ફેક્ટરના આપણે એમસીક્યુ પાર્ટ વન જોયો. બીજો પણ હજી પાર્ટ ટુમાં થોડાક એમસીક્યુ જોવાના છે. Thank you મિત્રો.